વિહત માત કી, ચામુંડ માત કી. આજ રોજ બિયોક મુકામે નવા વર્ષની અંદર જ્યારે આપણું નવું વર્ષ ઉજવતા હોય ત્યારે આખું ગામ સાથે મળી અને દિવાળી તો આપણી આવી, નવું વર્ષ પણ આવ્યું, પણ સરકારે નવી ભેટ પણ તમને આપી. હવે નવી ભેટની કદર તમારે કરવાની છે. આખા ગામનું ગૌરવ હોય અને ગામને આટલો બધો હરખ હોય એટલે ગામને તમામને હું વંદન કરું છું કે આખું ગામ આજે એક થઈ અને સ્વાગત માટે આવ્યું એટલે ગામને કદર તો છે જ. પહેલા કદર રાખી હતી, અત્યારે તમે સમજો છો કે આ ગુજરાત સરકારે ઘણું બધું આપ્યું છે આપણને. તમે જ્યારે આશીર્વાદ આપ્યા અને આશીર્વાદ થકી આજે ટૂંક સમયમાં હજુ 12 મહિના નથી થયા અને સરકારે નવી ભેટ આપી તમને. હવે આ નવી ભેટ સ્વીકારવાની અને નવી ભેટ જાળવાની જવાબદારી તમારા બધાની રહે, ગામની રહે. આ ગામનું આજે આખા ગુજરાતની અંદર, રાજ્યની અંદર આ ગામનું નામ ગુંજતું થયું છે તમારા બધાના આશીર્વાદથી. આ તમે બધા જસના ભાગીદાર તમે બધા છો, એટલે તમને નતમસ્તક વંદન કરું છું કે તમે આવો નવો ગામનો પ્રેમ રાખજો, એકતા રાખજો અને નવા વર્ષની તમામને શુભકામનાઓ પાઠવું છું. સૌ સાથે મળશું. આમ કહેવાય ગામ એટલે હાથીનો પગ. જ્યારે જ્યારે ગામે બોલાયો અને ગામમાં આવ્યો ત્યારે ઉમળકાભેર સ્વાગત કર્યું છે. ગામ જાણે છે બધું, પણ તમારો દીકરો છું, તમારો જ છું, એટલે તમારે કોઈ જાતની તકલીફ નહીં પડવા દો. તમે જ્યારે મોટો કર્યો હોય, તમારું પુણ્ય ગામનું હોય, ત્યારે એક વ્યક્તિને આગળ આટલી બધી પ્રસિદ્ધતા મળે. હજુ આપણને 12 મહિના નથી થયા ધારાસભ્ય બન્યાને. 11 મહિનાની અંદર સરકારે કદર કરી અને મોટી જવાબદારી આપી છે. આ જવાબદારી તમારે બધાને નિભાવવાની છે, ગામને નિભાવવાની છે, ગામની એકતા રાખવાની છે. ગામની એકતા હશે ને ગામ નિભાવશે તો આ તમારો દીકરો ક્યાં પાછો નહીં પડે. ક્યાંય લગી ભૂલ ના કરતા, ક્યાંય પાવરમાં ના આવતા, નિર્મળ થઈને રહેજો, સ્વભાવ એકદમ નિર્મળ રાખજો. કોઈ બે શબ્દ કે તો સાંખી લેજો. આપણે ગામનો વિકાસ કરવો છે. ગામનો વિકાસ ક્યારે થાય? આપણે સૌ એક હોઈએ, નેક હોઈએ, સાથે બેસતા હોઈએ તો જ ગામનો વિકાસ થાય. અને ગામને સરકારે ખૂબ બધું આપ્યું છે. કદાચ બધાય સીએમ સાહેબ પણ મને બોલાવીને કે તું કિસ્મત લઈને આવ્યો છે કે જ્યારે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ શપથવિધિ પત્યા પછી અમે જ્યારે જમવા ગયા ત્યારે મને બોલાયો, મને કે અમાવ. એટલે સાહેબ કીધું, બોલો સાહેબ. તો સાહેબે મોર થાપડી અને કીધું કે તારા કિસ્મત છે, નહીં તો આની અંદર વર્ષોના વર્ષો વીતી જાય તો આ પદ મળતું નથી. એટલે આપણું ગામનું પણ અવભાગ્ય છે, ગામનું પુણ્ય છે અને આ પુણ્યને સાચવવાનું કામ તમારા બધાનું છે. હવે સમય ઓછો મળશે, પણ આ જવાબદારી મોટી જવાબદારી ગામની છે. ગામના બધા એક રહી અને આ જવાબદારી નિભાવજો. ગામની કદર કરી છે, તમારા દીકરાની કદર કરી છે અને નાના થઈને રહેજો. કોઈ બે શબ્દ બોલે તો સાંખી લેજો, પણ ક્યાંય પાવર ના.